Surat મહાનગરપાલિકા દ્વારા રસ્તા પર દબાણ દૂર કરવાની સાથે રસ્તા પર બનેલા ધાર્મિક સ્થળો દૂર કરવાની ઝુંબેશ પણ ચલાવવામાં આવી રહી છે. ત્યારે પાલિકાની આ ઝુંબેશ વચ્ચે લિંબાયત ઝોનના ભાઠેના ચાર રસ્તા ઉપર ગેરકાયદેસર પોલીસ ચોકી બની રહી હોવાની ફરિયાદ મ્યુનિસિપલ કમિશનરને થઈ રહી છે. Surat પાલિકા દ્વારા ઝીરો દબાણ રૂટ પરના દબાણ હટાવવાની કામગીરી કડકાઈથી થઈ રહી છે, ત્યારે ટ્રાફિકની સમસ્યાઓ હળવી થઈ રહી છે. લિંબાયત ઝોનમાં રસ્તા પર ગેરકાયદેસર બનેલા એક મંદિરનું ડિમોલિશન કરાયું. જ્યાં રસ્તા પર કોઈ પણ ધાર્મિક સ્થળ બનતું હોય તો પાલિકા તંત્ર લોકોના વિરોધ વચ્ચે ધાર્મિક સ્થળનું આક્રમકતાથી ડિમોલિશન કરી જગ્યા ખુલ્લી કરતી હોય છે. ત્યારે ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા માટે પાલિકા તંત્ર પોલીસની મદદ પણ લે છે. ત્યારે લિંબાયત ઝોનમાં પોલીસ ચોકી જ ગેરકાયદેસર બની રહી હોવાની ફરિયાદ થઈ છે. કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાળાએ મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર લખી ગેરકાયદેસર બનતી પોલીસ ચોકીનું કામ અટકાવી ડિમોલિશન કરવા માટે રજૂઆત કરી છે. શહેરની પ્રતિદિન વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, ત્યારે હાલના હયાત રોડ વધતા ટ્રાફિક સમસ્યાને કારણે આવનારા ટૂંકા દિવસોમાં પહોળા કરવાની રસ્તાની જરૂરિયાત થઈ રહેશે. ભાઠેના પોલીસ ચોકીનું બાંધકામ. Surat મહાનગરપાલિકાના ભાઠેના સ્થિત ભારતનગર ડેપો ખાતે નિયમો અનુસાર ચોકી માટે જરૂર મુજબની જગ્યા ફાળવણી કરી જરૂરી બાંધકામ માટે પરવાનગી આપવામાં આવે એવું સૂચન કરાયું હતું. ભારતનગર ડેપો ખાતે વિશાળ જગ્યા પૈકી જગ્યા પર હાલમાં સુમન શાળાનું નિર્માણ કાર્ય પ્રગતિ હેઠળ છે, ત્યારે સદર ભારતનગર ડેપો ચારે બાજુથી નવનિર્મિત ટેક્સટાઇલ માર્કેટ સહિત અન્ય કમર્શિયલ વિસ્તારોથી ઘેરાયેલા હોય અને સુમન શાળાના વિદ્યાર્થીઓને સલામતી સુરક્ષા માટે પોલીસ ચોકી હોવું અત્યંત જરૂરી બની પડે છે. Bureau report, Channel Eye Witness, Surat.